જે આપે ને એ લઈ લેજો, ગણપતિનો ઉત્સવ છે, ફૂલની તો ફૂલની પાખડી.
હા, એ તો જેવી જેની ઈચ્છા.
હાલો હાલો, ઓલા રમેશભાઈ ના ઘરે જવાનું છે.
હા, ઈ બાકી છે ને, અહીંયા તો બધા આવી જાય.
રમેશભાઈ,
રમેશભાઈ, ગણપતિ બાપાનો ફાળો લખાવો.
લા ભાઈ, જોવો જ ખરા, અહીંયા તાળું માર્યું પણ.
અને ધીમે બોલો ને, બાંધવા થોડા આયા આપણે, ગણપતિ બાપાનો ફાળો લેવા આયા. તાળું છે. અહીંયા કૂતરા છે, ધ્યાન રાખજો, કૂતરા આયા. હે, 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 હે. વરસાદ આવે છે, પેલા છે ને પછી આપણે ઘડીક બેહી જવી ઘરે, સોપડો પલી જાય. ફગો મનસુખભાઈ, આ આયા. કેટલા લખાવ? અલે બાપા, 51 રૂપિયા હું લખાવ? તમારા છોકરાને નોકરી છે.
501 લખી નાખો ને ભાઈ.
પણ એ કે તારે લખવી ને. હાલો ભાઈ, 51 લખી નાખ્યું, તમારું હારું ને અમારું હારું.
વરસાદ આવે છે, વરસાદ રહી જાય પછી જાજો.
ઘરે મોટું કોઈ નથી, પછી લખાઈ નાખશું.
હારું, હાલો હાલો, વહી આવો.
હા, બધે એવું.
એટલે ભાઈ, ઠપકારવાનું આપું છે.
કેટલા લખવા?
શું લખાવે છે બધા?
હા, જોઈ લો.
જોઈ લો ને તમે. લાવો પૈસા.
પોપા સાહેબ.
200 આપે, 100 આપે.
નામ શું લખવાનું?
તમને ખબર તો છે યાર, લખી નાખો ને, એમાં પૂછો છો.
મોટા કરી નાખો, આપણે ખબર જ.
ભૂપત મોટા.
આવી જજો આપણા ખેડામાં.
વાંધો નહીં હો.
મોટા તો છે ને કામે વયા ગયેલા છે, આપણે ભેગા મળીને કરવાનું છે અને તમે એક દી નિશાળે રજા પાડી દેજો. હારું હાલો, રાતે ભેગા થાવી.
હા.
આપણે તો હવે ભેગા મળીને કરવું પડે ને આ તો.
હિસાબ ભાઈ કરી નાખજો બધું.